ૐ ગણેશ, હર હર મહાદેવ. માની લો કે તમે આર્થિક રૂપે સંપન્ન નથી, તમારી પાસે ધન નથી, તમારી પાસે ધાન્ય નથી, અથવા તમારે એક એવા સંયોગો છે કે તમે શ્રાદ્ધ કરવા માગો છો પણ કરાવી નથી શકતા, એવા સંયોગો તમારી આગળ છે, તમે શું કરશો? આપણા શાસ્ત્રની મહાનતા જુઓ, ખાલી એક શ્લોક માત્રથી, એક શ્લોકની પ્રાર્થના માત્રથી પિતૃઓ તમારું શ્રાદ્ધ કરવા જેટલું જે ફળ હોય એ તમને પ્રાપ્ત કરશે અને તમારા પિતૃઓ પ્રસન્ન થશે. એ શું એવું રહસ્ય છે એનો સત્સંગ આજે હું તમને સંભળાવીશ, શ્રવણ કરાવીશ. જો આ સત્સંગ વિશે વિડીયો તમને પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ તમારે શું કરવાનું છે કે આકાશની અંદર દ્રષ્ટિ રાખવાની, એટલે આકાશ સામે જોવાનું, બે હાથ આમ ખુલ્લા રાખી અને તમારા પિતૃઓને પ્રાર્થના કરવાની. હું તમને પહેલાં શ્લોક સંભળાવું છું, શાસ્ત્રનું પ્રમાણ છે ને પછી ગુજરાતીમાં કહીશ. તો જો તમે શ્લોક ચાહો તો શ્લોક પણ બોલી શકો અને પછી ગુજરાતીમાં ચાહો તો ગુજરાતીમાં. નમેસ્તિ વિત્તમ ન ધનમ ચ નાન્ય શ્રાદ્ધોપયોગ્યમ સ્વપિતૃન્નતોસ્મિ તૃપ્યમ તુ ભક્ત્યા પિતરો મયૈતૌ કૃતૌ ભુજૌ વર્તમનિ મારુતસ્ય. હે મારા પિતૃઓ, મારી પાસે ધન નથી, મારી પાસે ધાન્ય નથી, મારી પાસે ફક્ત શ્રદ્ધા, ભક્તિ અને મારો ભાવ છે. શ્રાદ્ધ કરવા માટે મારી પાસે કશું જ નથી, તો મારા ભક્તિથી, મારી શ્રદ્ધાથી તમે શ્રાદ્ધ તરીકે એનો સ્વીકાર કરો અને શ્રાદ્ધ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ મને મારી આ પ્રાર્થનાથી આપો અને તમે તૃપ્ત થાઓ અને અમારી ઉપર અને અમારા પરિવાર ઉપર સદૈવ તમારી કૃપા અમને પ્રદાન કરો. આવું શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે તમે અસમર્થ છો, સશક્ત નથી અને તમારે શ્રાદ્ધ કરવું છે, પિતૃઓને રાજી કરવા છે, આ મહાલય શ્રાદ્ધના દિવસોમાં રોજ તમે જો આ રીતે ખાલી આ એક શ્લોક બોલીને પ્રાર્થના કરશો, તમારા પિતૃઓ અવશ્ય તૃપ્ત થશે. શ્રાદ્ધ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એટલું જ ફળ તમને આ પ્રાર્થના કરવાથી થશે. પણ યાદ રાખવું કે ખરેખરમાં તમે સશક્ત નથી તો પછી એવું ના હોય કે તમને ભગવાને બધું આપ્યું છે, પિતૃએ બધું આપ્યું, છતાં એક શ્લોકની પ્રાર્થનાથી જ બધું આપણે પતાવી દેવું હોય, એ ભાવ ત્યાં સ્વીકાર થતો નથી, અન્યથા ઉપરથી પાપ લાગે છે. તો જે લોકોને શ્રાદ્ધ કરવું છે અને એમની પાસે કંઈ નથી, એ આ પ્રાર્થના કરીને પણ, વિષ્ણુ પુરાણનું કથન છે આ, કે તમારા પિતૃઓને તમે શ્રાદ્ધ રૂપે આ પ્રાર્થનાથી તૃપ્ત કરી શકો છો. ૐ ગણેશ, હર હર મહાદેવ.